આજે દેશના સૌથી મોટા ફાર્માટેક અને લેપટેક એક્સપોના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું દેશમાં નંબર ઉપર રહ્યું છે નિકાસ હોય કે ઉત્પાદન હોય આ બંનેમાં સમગ્ર ભારતમાં એનો નંબર ક્રમાંક એક ઉપર જ રહ્યો છે અને એ દિશામાં સતત સરકાર પણ આસિસ્ટિંગ છે મદદ કરતા છે ને લોકો પણ અહીનું જે પર્યાવરણ છે પર્યાવરણ પણ લોકોની માનસિકતા પણ ઉદ્યોગ સાહસિકતાને આવકારવાળી માનસિકતાથી ગુજરાત ચાલી રહ્યું છે દરેક ક્ષેત્રમાં ઔદ્યોગિક રીતે ગુજરાત આગળ રહ્યું છે ને એમાં પણ ફાર્મા ક્ષેત્રે અવારનવાર જુદા જુદા એક્સપો દ્વારા સમગ્ર દેશમાં એક નવી પ્રતિષ્ઠા હાંસલ પણ કરી છે અને આ જે એક્સપો છે એની અંદર મશીનરી ઉત્પાદન કરતા અને સાથે માર્કેટિંગ તમામ લોકો એક જગ્યાએ ભેગા મળી અને પોતાના વિચારો પોતાની પ્રોડક્ટ અહીંયા રજૂ કરી અને આખા દેશ અને દુનિયામાં એક સુંદર મજાનો સંદેશો આવો ગુજરાત ગુજરાતનો માલ પણ લો એની મશીનરી ઉપર પણ વિશ્વાસ કરો અને મેક ઇન ઇન્ડિયાનો કન્સેપ્ટ ગુજરાતી સાહસકર્તાઓએ અપનાવ્યો છે અને આ ખૂબ મોટો એક્સપો એ આવતા સમયમાં ફાર્મા માટે ફાર્મા ઇન્ડસ્ટ્રી માટે ખૂબ મહત્ત્વનો સાબિત થવાનો એફડીસીએ એટલે કે જે ફસાય જે ઉપરની આપણી કેન્દ્રની સંસ્થા છે એ સંસ્થા દ્વારા જ્યારે આપણે નમૂનાઓ લીધા પછી એને પરીક્ષણ પદ્ધતિ એમાં બદલવામાં આવી હતી અને એના કારણે એ આખી પ્રક્રિયા આપણે જૂની મશીનરી અને નવી મશીનરી આ તમામ વસ્તુઓના કારણે એમાં ડીલે થયું છે પરંતુ હું ચોક્કસ એટલું તો કહીશ કે ફૂડ માટે અને ડ્રગ્સ માટે આપણે નવી લેબોરેટરીઝ માટેનું પ્રાયોજન છે અને એનું કામ પણ ચાલી રહ્યું છે મેક્ઝિમમ ફૂડનું ટેસ્ટિંગ હોય કે ડ્રગ્સનું ટેસ્ટિંગ હોય એનો જે વેઇટિંગ પીરિયડ છે એ ઘટાડવા માટે આપણે સતત પ્રયત્નશીલ છીએ અને વડોદરાની લેબોરેટરી પણ બે શિફ્ટ સતત ચાલી રહી છે કારણ કે આની અંદર એક વખત દવા નાખ્યા પછી પણ અમુક સમય સુધી એને ત્યાં રાખવી પડતી હોય છે અને આ બધા કારણોસર ક્યાંક ને ક્યાંક જે સમય આપણે એક્સેપ્ટ કરીએ છીએ એના કરતાં થોડો સમય વિલંબિત થાય છે પરંતુ એ હવેના સમયની અંદર વિલંબિત ના થાય એની આખી મશીનરી અને લેબોરેટરીઝ નવી ચાર આપણે બનાવી રહ્યા છીએ ડ્રગ્સ માટેની બે અને ફૂડ માટેની બીજી નવી ચાર આમ આખા રાજ્યની અંદર આ વ્યવસ્થાઓ આપણે સુદત એફડી સીએચ આમાં ઇનિશિયેટીવ લઈ અને મળેલી માહિતી મુજબ આપણે રેડ પણ કરી અને આ દવાઓ આપણે ઝડપી છે સતત કાર્યશીલ છે પરંતુ બહારથી બનતી દવાઓ બહારના રાજ્યોમાંથી બનતી દવાઓ ગુજરાતમાં લોજિસ્ટિક સપોર્ટથી અહીંયા આવે એટલે મેં હમણાં અહીંયા જે મિત્રો છે એમની સાથે પણ વાત કરી એમની સાથે બેસી અને બહારથી આવતી દવાઓ અને વધુમાં વધુ સઘન આનું ચેકિંગ થાય એના માટેની એક એસઓપી બનાવવાની વાત પણ થઈ છે ખૂબ સંવેદનશીલતાથી રાજ્ય સરકાર આમાં કામ કરશે કરી પણ રહી છે પરંતુ આને વધુ ઘનિષ્ઠ બનાવવા અને સઘન બનાવવા માટેના રાજ્ય સરકારના તમામ પ્રયાસો ફાર્માટેક એક્સપો અને લેપટેક એક્સપો એની સાથે નવો કોનકરન્ટ એક્સપો આપણો કોન્ટ્રાક્ટ મેન્યુફેક્ચરિંગ એક્સપો અને રો મટીરિયલ અને પેકેજિંગ મટીરિયલ એક્સપોનું વીસમા એડિશનનું ભવ્ય ઉદ્ઘાટન આજે આપણા ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાથે અને ઋષિકેશભાઈ પટેલ સાહેબ હેલ્થ મિનિસ્ટર દ્વારા આજે કરવામાં આવ્યું છે અહીંયા ચારસોથી વધારે ઉત્પાદકો એમના લાઈવ મશીન્સ ટેકનોલોજી લેબોરેટરી ઇક્વિપમેન્ટ્સ અને થર્ડ પાર્ટી કોન્ટ્રાક્ટ મેન્યુફેક્ચરર્સ અહીંયા ઉપલબ્ધ છે તો અહીંયા તમને એક જ જગ્યાએ દવા બનાવવાના મશીન્સ અને દવા બનાવવાની કંપની બધા એક જ જગ્યાએ વેલ્યુ ચેન નાખી મળી જાય તમને એવું આ અહીંયા આયોજન કરેલું છે અને અહીંયા દેશ વિદેશમાંથી આપણે ભારતના મશીનરી અને દવાઓ એ આપણે દેશ વિદેશમાં અહીંયાથી ગુજરાત એમાં આગળ પડતું છે તો આપણી દવાઓની ક્વોલિટી અને એ વર્લ્ડ લેવલે અત્યારે ખાસી જગ્યાએ આપણે યુએસથી મારીને બહુ બધી જગ્યાએ એક્સપોર્ટ કરી રહ્યા છીએ તો આ આપણે ગુજરાત હંમેશા ફાર્માસ્યુટિકલ ક્ષેત્રમાં અગ્રણી રહેલું છે અને આ એક્સપો એના ભાગરૂપે દર વર્ષે ઓગસ્ટમાં આયોજન કરી રહ્યા છે અમે તો બધાને અમે વિનંતી કરીએ કે નવી ટેકનોલોજી અને ઇનોવેશન્સ અહીંયા આવે અને જોઈ શકે છે